દોસ્તો, અમદાવાદની જે પ્લેન ક્રેશ દુર્ઘટના છે, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ લઈ ગઈ. આ ઘટના બાદ અનેક તસવીરો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ પૂર્ણ થઈ ચૂકી છે, તમામ ઘટનાઓ પૂર્ણ થઈ ચૂકી છે. હવે એમનો પરિવાર જે છે એકલું જીવન જીવવાનું પસંદ કરી રહ્યો છે. એવા સમયે અનેક તસવીરો એમના અસ્થિ વિસર્જનની પણ વાયરલ થઈ, જેમાં ત્રિવેણી સંગમ ખાતે એમનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું. પરિવાર પર જ્યારે આ દુઃખની ઘડી આવી પડી છે ત્યારે અલગ અલગ લોકોએ વિજયભાઈ રૂપાણીના પરિવારને પણ સાંત્વના પાઠવી. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તથા એમના ચાહક મિત્રો, એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય, જાહેર જનતા દ્વારા પણ એમને ખૂબ સાંત્વના પાઠવવામાં આવી. ત્યારે એક દીકરી પોતાની જે છે એવી રાધિકા રૂપાણીની તસવીરો વાયરલ થઈ રહી હતી, જેમાં એમણે પોતાના પિતા અંગેનો જે પત્ર લખ્યો છે, પિતા વિશેની સંવેદનશીલતા, પિતા શું છે એ બાબતે એને સંદર્ભમાં વાત કરી છે. આખરે આ પત્ર વાંચીને જ સૌ લોકો રડી પડે. દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે એક દીકરીની વેદના શું છે? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તથા દોસ્તો, આ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકો જે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામ્યા છે એ સૌ માટે નીચે કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં, એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. કારણ કે અચાનક બનેલી આ દુર્ઘટનામાં કેટલાય લોકો હોમાઈ ગયા. કેટલાક લોકોના બાળકો તો કેટલાક લોકોના એ જે કાંઈ પણ માતા પિતા છે, પતિ પત્ની છે, આવા તો અનેક બાળકો પણ અનાથ થઈ ગયા, તો કેટલાક બાળકો એ પતિ વિહોણા થઈ ગયા, તો કેટલાક પત્ની વિહોણા થઈ ગયા. તમામ બાબતોની વચ્ચે જ્યારે વિજયભાઈ રૂપાણી જેઓ પૂર્વ મુખ્યમંત્રી હતા, એમના નિધન થતાની સાથે જ રાજકીય શોક તો હતો જ, પરંતુ સમગ્ર રાજકોટ અને ગુજરાત રાજ્ય ઘેરા શોકમાં ડૂબ્યું હતું. અલગ અલગ લોકો રૂપાણી પરિવારને મળીને શ્રદ્ધાંજલિ, એમને સાંત્વના પાઠવી રહ્યા હતા. એવા સમયે એમની દીકરીનો પત્ર જે છે જૂનો, જે સોશિયલ મીડિયા પર ફેલાયેલો જોઈ શકાય છે. દીકરીએ એક પિતા વિશેની વેદના રજૂ કરી હતી. એક પિતા ભલે રાજકીય ક્ષેત્રે હોય, પરંતુ એ પારિવારિક ક્ષેત્રે પણ એટલા જ સંવેદનશીલ હોય છે. આવા પત્રોના સાર સાથે, શબ્દભાવ સાથે જ્યારે એમણે અલગ અલગ જે કાંઈ પણ પિતાની જે ગુણો છે એમણે વર્ણવ્યા હતા, પિતાની છત્રછાયા શું છે એ પણ એમણે વર્ણવ્યું હતું. ત્યારે દોસ્તો, આ વિજય રૂપાણી જે છે રાજકીય ક્ષેત્રે તો એટલા જ આગળ હતા, પરંતુ પોતાને સંવેદનશીલ વ્યક્તિત્વ તરીકે પણ એટલા જ વધારે તેઓ ઉજળા હતા. અને એમનો દીકરો ઋષભ રૂપાણી છે, એમણે પિતા પાસેથી પણ ઘણા બધા સંસ્કારો મેળવ્યા છે. આખરે વારસામાં મળેલા સંસ્કારોને જીવંત રાખવાનું કામ હવે દીકરો વૃષભ રૂપાણી કરવાનો છે. કારણ કે વિજયભાઈ રૂપાણીના અવસાન બાદ જે અલગ અલગ શોક સભાઓ આયોજિત કરવામાં આવી હતી, આ શોક સભાઓમાં ક્યાંય પણ વિજય રૂપાણીનો દીકરો વૃષભ રૂપાણી જે ક્યાંય બોલ્યો નહોતો, પરંતુ એક શોક સભા જૈન શોક સભા હતી, જેમાં એમના ગુરુજીની આજ્ઞા હતી અને આજ્ઞા પાળતા તે બોલવા ઊભા થાય છે અને શબ્દો રજૂ કરે છે. એની શરૂઆત જ એનાથી કરે છે કે વિજય રૂપાણીએ મને, મારા પપ્પાએ મને ક્યારેય પણ એવું નથી શીખવ્યું કે આપણે આ ગુરુજીની આજ્ઞા લોપવી જોઈએ, એટલે પપ્પાના વચનને પાળવા માટે પપ્પાના સંસ્કારોના આધારે હું અત્યારે બે શબ્દો બોલું છું.
ત્યારે એમણે પિતાના ભાવ રજૂ કર્યા હતા, પિતા વિશેની વાતો રજૂ કરી હતી. એમણે વિજયભાઈ એટલે શું આ ડેફિનેશનને રજૂ કરતા કહ્યું હતું કે વિજયભાઈ એટલે પ્રેમ, વિજયભાઈ એટલે સંવેદના, વિજયભાઈ એટલે સહનશક્તિ, વિજયભાઈ એટલે સંવેદનશીલતા. આવા તો અનેક ગુણો જે છે પોતાના પિતાના એમણે રજૂ કર્યા અને ત્યાં હાજર સૌ લોકો ભાવુક બની ગયા હતા. વિજયભાઈ રૂપાણી આજે ભલે આપણી વચ્ચે ન હોય, પરંતુ એમના પરિવારના સભ્યો આપણી વચ્ચે છે, એમને સૌ લોકો સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે દોસ્તો, અમદાવાદમાં બનેલી આ પ્લેન ક્રેશ દુર્ઘટના અને વિજયભાઈ રૂપાણીના અવસાન સાથે 300થી વધારે લોકોના નિધન થયા. એમના માટે આપ કમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.